નખત્રાણામાં સુધરાઈનો દરજ્જો મળતાની સાથે પ્રશ્નો વધુ દિન પ્રતિદિન જટિલ બની રહ્યા છે. નવાનગર પાસે પાણીના ટાંકા પાસે બે લાઈનો એક વર્ષથી લીકેજ છે. પારાવાર ગંદકી અને રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત છે. નખત્રાણાથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા નગરપાલિકા બન્યા પછી પ્રશ્નો ઉકેલવાને બદલે પ્રશ્નો દિન પ્રતિદિન વધી રહ્યા હોવાનો તાલ સર્જાયો છે. ખાસ કરીને નખત્રાણા નવાનગર પાસે આવેલ ઓવરહેડ ટેન્કમાં બે લાઈનો લાંબા સમયથી લીકેજ છે. સરેરાશ બાર માસથી આ બંને લાઈન લીકેજ હોવાને કારણે રોજ બરોજ આ પાણીના ટાંકા પાસે પાણીના તલાવડા સર્જાય છે. આ તલાવડામાં ખાસ કરીને જંગલી ભૂંડ ત્યાં નિવાસ કરતા હોવાના કારણે પારાવાર ગંદકી ફેલાઈ રહી છે. ગંદકીના કારણે આ નવાનગર વિસ્તારમાં પાણીજન્ય રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત પણ સેવાઈ રહી છે. આ બાબતે નગરપાલિકાના સત્તાધીશો અને ચીફ ઓફિસરને અવારનવાર રજૂઆત કરવા છતાં હજી સુધી કોઈપણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. પરિણામે પરિસ્થિતિ વધારે ગંભીર બની ગઈ છે. બાર બાર માસથી લીકેજ લાઇન રિપેર ન થાય એ નગરપાલિકા માટે ખૂબ જ શરમજનક ઘટના છે. સત્તાધીશો માટે પણ શરમજનક ઘટના છે અને ચીફ ઓફિસર માટે પણ શરમજનક ઘટના છે. ખાસ કરીને નખત્રાણામાં બિરાજમાન ડેપ્યુટી કલેક્ટરે પણ આ બાબતમાં રસ લઈ અને ચીફ ઓફિસર સાથે મસલત કરી અને બાર માસથી આ લીકેજ લાઇનનો પ્રશ્ન છે, સફાઈનો પ્રશ્ન છે, ગંદકીનો પ્રશ્ન છે અને રોગચાળો ફાટી નીકળ્યોની દહેશત વચ્ચે લોકો જીવી રહ્યા છે, તેમનો પ્રશ્નનું નિરાકરણ લાવે એ સૌ કોઈ ઈચ્છી રહ્યા છે. તાત્કાલિક અસરથી યોગ્ય કરે એવી માંગ છે.